નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના ઉધના બસ ડેપો વર્કશોપનું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સુરતમાં એસટી નિગમ દ્વારા ઉધના ખાતે નવીન અદ્યતન ડેપો વર્કશોપ તૈયાર કરાયો છે. 9000 ચોરસ મીટર વિસ્તારમાં ડેપો તૈયાર કરાયો છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા 4.72 કરોડના ખર્ચે ડેપો તૈયાર કરાયો છે. ઉધના ડેપો વર્કશોપનું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે લોકાર્પણ કરાયું હતું. ડેપો વર્કશોપમાં tyre room, mechanical rest room, battery room, oil room, electric room, બે રેકોર્ડ રૂમ, રેસ્ટ રૂમ સહિત અદ્યતન સગવડ અને સુવિધા સાથે તૈયાર કરાશે. નવનિર્મિત ડેપો વર્કશોપના ઉદ્ઘાટનમાં સાંસદ મુકેશ દલાલ, સ્થાનિક ધારાસભ્ય સહિત અધિકારીઓ અને સ્થાનિક રહીશો જોડાયા હતા. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.